પ્રેક્ટિકલ નંબર ચૌદ, P N junction diode forward bias અને રિવર્સ બાયસની લાક્ષણિકતાઓ તપાસવી. તો સર્કિટમાં તમે પ્રથમ જોઈ શકો છો કે ફોરવર્ડ બાયસની સર્કિટ આપેલી છે. આ સર્કિટની અંદર ડાયોડ પણ આપેલો છે. બેટરીનું પોઝિટિવ વાયર પોઝિટિવ છેડા સાથે, એટલે કે આપણે અહીં આગળ અને આ એન લેફ્ટ, બેટરીનો પોઝિટિવ પીએન જંકશનના પી છેડા સાથે અને નેગેટિવ પીએન જંકશનના એન છેડા સાથે જો કનેક્શનમાં હશે તો આ forwardbias કનેક્શન ગણાય. અહીં સર્કિટમાં આપણે જોઈ શકીએ છીએ કે બેટરી જે છે એના વોલ્ટેજ જે છે આપણે આ ફોરવર્ડ બાયસમાં કેટલા રાખવાના છે, તો એની રેન્જ આપણે નોટ કરી દઈએ કે આની રેન્જ ઝીરોથી એક વોલ્ટ સુધી આપણે રાખવાની છે. વોલ્ટ મીટરની રેન્જ તમારે ઝીરોથી એક વોલ્ટ સુધીની રાખવાની છે અને એ મીટરની રેન્જ આપણે ઝીરોથી પચીસ મિલી એમ્પિયરની રેન્જ સુધી રાખવાની છે. હવે ધીમે ધીમે આ રિયોસ્ટેટ મારફતે આપણે વોલ્ટેજને વધારતા જઈશું તેમ તેમ આપણે કરંટ not કરવાનું છે, બરાબર? અવલોકન કોઠાની અંદર તો ગ્રાફની અંદર તમે જોઈ શકો છો કે એક્સ અક્ષ પર વોલ્ટેજ છે અને વાય અક્ષ પર શું છે? તો કરંટ છે. તો ગ્રાફની અંદર આપણે જોઈ શકીશું કે ધીમે ધીમે કરંટ જે છે એ વધતો જશે. અહીં પોઈન્ટ સિક્સ અથવા પોઈન્ટ સેવન એ શું બતાવશે? તો ની વોલ્ટેજ બતાવશે. જો આ ડાયોડ સિલિકોન ડાયોડ હશે તો આના ની વોલ્ટેજ જે છે એ પોઈન્ટ સેવન વોલ્ટેજ, એટલે કે પોઈન્ટ સેવન વોલ્ટેજ એ કરંટની વેલ્યુ અચાનક વધી જશે. જો જર્મેનિયમ હશે તો જર્મેનિયમ માટે પોઈન્ટ થ્રી વોલ્ટેજ આપણને જોવા મળે છે.
તમે જોઈ શકો છો પીએન જંકશન ડાયોડનું ફોરવર્ડ બાયસનું આપણી જોડે બોર્ડ જે છે એ તમે જોઈ શકો છો, બરાબર? હવે આના જરૂરી સાધનો તો રિયોસ્ટેટ છે, પાવર સપ્લાય, મિલીએમીટર અને આપણે આવશે આ વોલ્ટમીટર, બરાબર? હવે આપણે મિલી એમ્પિયરની જે રેન્જ જે છે એકવાર આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે રેન્જ જે છે એ ઝીરોથી પાંચ મિલી એમ્પિયર, દસ કાપા છે તો એક કાપાની કેટલી તમે ગણતરી કરીને લખી શકો છો, બરાબર? લઘુત્તમ માપ. હવે વોલ્ટમીટરને આપણે જોઈ લઈએ, એની રેન્જ કેટલી છે? તો ઝીરોથી એક વોલ્ટ સુધીની રેન્જ છે. તમારે આનું લઘુત્તમ માપ ચેક કરવું હોય તો કઈ રીતે કરી શકીશું આપણે કે દસ કાપા એ કેટલું મૂલ્ય છે? તો પોઈન્ટ ટુ છે, તો એક કાપા એ કેટલું, એની ગણતરી તમે આસાનીથી કરી શકો છો, બરાબર? હવે આપણે પ્રેક્ટિકલના સાધનનું આપણે કનેક્શન જે છે એ આપણે જોઈએ, બરાબર? તો સૌપ્રથમ સૌપ્રથમ આપણે બેટરીનો જે પાવર સપ્લાય જે છે એ આપણે ચેક કરીશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે બેટરીની અંદર આપણને પોઝિટિવ અને નેગેટિવ ટર્મિનલ આપેલા છે, બરાબર? અહીં આગળ પોટેન્શિયોમીટર એટલે કે નોબ આપેલો નથી, એટલે આપણે આ પ્રેક્ટિકલની અંદર રિયોસ્ટેટનો આપણે ઉપયોગ કરીશું, બરાબર? તો રિયોસ્ટેટનો ઉપયોગ કઈ રીતે કરીશું? સૌપ્રથમ આપણે જોઈએ કે રિયોસ્ટેટના આપણને ત્રણ ટર્મિનલ આપેલા છે, એક ઉપરનો છે અને બે નીચેના છે, બરાબર? તો શું કરીશું? બેટરીના બંને પોઝિટિવ અને નેગેટિવ એને આપણે રિયોસ્ટેટના બંને છેડાને આપણે જોઈન્ટ કરીશું. તો પહેલાં બેટરીનો પોઝિટિવ એ રિયોસ્ટેટના પોઝિટિવ ટર્મિનલ સાથે આવશે, બેટરીનો નેગેટિવ એ આવશે આપણે રિયોસ્ટેટના નેગેટિવ ટર્મિનલ સાથે. પણ આપણે ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આપણે આ નેગેટિવની અંદરથી, એટલે કે નેગેટિવ ટર્મિનલ જે છે આમાંથી ટુ વે વાયર નીકળે એના માટે આ કડ જે છે, એટલે કે આ વાયર આપણે પસંદ કરીશું. એને આપણે બેટરીના નેગેટિવને રિયોસ્ટેટના નીચેના પોઈન્ટ જે નેગેટિવ છે એની સાથે આપણે જોઈન કરીશું. હવે રિયોસ્ટેટનો જે ઉપરનો છેડો જે છે પોઝિટિવ, એને આપણે ફોરવર્ડ બાયસના બોર્ડની અંદર પોઝિટિવ ટર્મિનલ સાથે આપણે જોઈન્ટ કરીશું. હવે બોર્ડની અંદરનો જે નેગેટિવ ટર્મિનલ જે છે એને આપણે ટુ વે જે વાયર આપણે પસંદ કર્યો હતો એની અંદર આપણે જોઈન્ટ કરીશું આ રીતે, અને એના બોર્ડની અંદર આપણે આ રીતે આપણે જોઈન કરી દઈશું. એટલે કે બેટરીનો જે પાવર સપ્લાય જે છે એ રિયોસ્ટેટ મારફતે કમ્પ્લીટ કનેક્શનમાં આપણે જોઈ લીધું, બરાબર? તો ફરીથી રિપીટ કરું કે બેટરીના પોઝિટિવ નેગેટિવને આપણે રિયોસ્ટેટના નીચેના બે ટર્મિનલની અંદર જોઈન્ટ કરીશું. રિયોસ્ટેટનો જે પોઝિટિવ છેડો જે છે એ બોર્ડની અંદર જશે અને નેગેટિવ ટર્મિનલ જે આપણે ટુ વે આપણે વાયર જે છે એ પસંદ કરેલો છે એની અંદર આપણે યુઝ કરીને બોર્ડની અંદર આપણે મૂકીશું. હવે આપણે એમ મિલી એમ્પિયર જે છે એને આપણે બોર્ડની અંદર આપણે જે ચેક કરીએ છીએ કે અહીંયા ઝીરોથી પચીસ મિલી એમ્પિયરની રેન્જ, ઝીરોથી પચીસ મિલી એમ્પિયરની રેન્જ જે છે આ બે ટર્મિનલની વચ્ચે આપણે આને જોઈન્ટ કરીશું. તો પોઝિટિવ વાયર આવશે પોઝિટિવની અંદર આ રીતે, નેગેટિવ વાયર આવશે નેગેટિવ ટર્મિનલની અંદર આ રીતે. આમ આપણે એ મીટરને આપણે કનેક્શનમાં મૂકી દીધું.
હવે આપણે વોલ્ટ મીટર જે છે, જેની રેન્જ જે છે ઝીરોથી એક વોલ્ટની, એનું આપણે બોર્ડની અંદર કનેક્શન જુઓ તો પોઝિટિવ છેડો અને આ નેગેટિવ છેડો. જે વોલ્ટ મીટરનો પોઝિટિવ છેડો જે છે એ આપણે લઈ લઈએ, એને પોઝિટિવ સાથે આપણે જોડીશું અને નેગેટિવ છેડો જે છે એને આપણે નેગેટિવ ટર્મિનલની અંદર મૂકીશું આ રીતે. આમ આપણું પીએન જંકશન ફોરવર્ડ બાયસનું કનેક્શન જે છે એ રેડી છે. હવે આપણે સ્વિચ ઓન કરીને પ્રેક્ટિકલની આપણે શરૂઆત કરીએ. સ્વિચ ઓન કરીશું આપણે. હવે રિયોસ્ટેટને આપણે યુઝ કરીને ધીમે ધીમે વોલ્ટ મીટર જે છે એની રેન્જ પોઈન્ટ એક, point two, point three, point four એ રીતના આપણે એક વોલ્ટ સુધીની આપણે રેન્જ આપણે લાવીશું, બરોબર? હવે બોર્ડની અંદર આપણે જોઈ શકીએ છીએ કે જર્મેનિયમ અને સિલિકોન આ બંને ડાયોડ આપેલા છે. જો તમારે પ્રેક્ટિકલની અંદર સિલિકોન ડાયોડનો યુઝ કરવો હોય તો ડાયોડને આપણે એ તરફ, એટલે કે આ નોબ જે છે ને એનો આપણે આ તરફ કનેક્શન યુઝ કરીને સિલિકોન ડાયોડને આપણે કનેક્ટ કનેક્શનમાં આપણે મૂકી દીધું. હવે આપણે ધીમે ધીમે રિયોસ્ટેટનું આપણે મૂલ્ય જે છે એને આધારે વોલ્ટ મીટરની અંદર રેન્જ એક પોઈન્ટ વન વોલ્ટેજ આપણે લાવીશું અને એની સામે મિલી એમ્પિયરની રેન્જ કેટલી છે એ જોઈ લઈશું આપણે, અને કેટલી છે એ ઝીરો છે, બરાબર? હવે ધીમે ધીમે આપણે point two, point three, point four ધીમે ધીમે આપણે વોલ્ટેજની કિંમત વધારતા જઈશું અને એ મીટરની રેન્જ જે છે આપણે જોતા જઈશું, બરાબર? તો પોઈન્ટ થ્રી, પોઈન્ટ ફોર, હજુ પણ મિલી એમ્પિયરની રેન્જ જે છે એ આપણને ઝીરો જોવા મળે છે, એટલે કોઈ કરંટ આપણને જોવા મળતો નથી. અને રેન્જ વોલ્ટ મીટરની કેટલી છે? તો પોઈન્ટ ફોર. હવે ધીમે ધીમે આપણે રેન્જને વધારીશું. આ પોઈન્ટ ફાઇવ થયું, પોઈન્ટ સિક્સ. હવે આપણે મિલી એમ્પિયરની અંદર થોડું ઘણું રીડિંગ આપણને જોવા મળે છે, બરોબર? જો તમને એક કાપાનું મૂલ્ય, લઘુત્તમ માપનું મૂલ્ય ખબર હોય તો તમે ચાર કાપાએ કેટલું મૂલ્ય છે એ તમે ગણતરી કરી શકો છો, બરોબર? મિલી એમ્પિયરની અંદર લઘુત્તમ માપ એક કાપાનું મૂલ્ય આપણને મળે છે ઝીરો પોઈન્ટ પાંચ મિલી એમ્પિયર, બરોબર? એ કેવી રીતના નક્કી કર્યું હતું? આગળ આપણે જોઈ ગયા હતા એ રીતના દસ કાપાનું મૂલ્ય કેટલું છે? તો પાંચ મિલી એમ્પિયર. તો એક કાપાનું કેટલું? તો તમારે પાંચ ભાગ્યા દસ કરવાના અને આન્સર આવશે ઝીરો પોઈન્ટ પાંચ મિલી એમ્પિયર. હવે આપણે ચેક કરીશું કે પોઈન્ટ સિક્સ વોલ્ટેજે પોઈન્ટ સિક્સ વોલ્ટેજે કરંટની વેલ્યુ જે છે એ કેટલી આવે છે? તો ચાર કાપા આવે છે. તો ચાર કાપાને આપણે જો ઝીરો પોઈન્ટ પાંચ સાથે મલ્ટીપ્લાય કરીશું તો બે મિલી એમ્પિયર આવે છે, બરોબર? હવે આપણે ધીમે ધીમે પોઈન્ટ સેવન વોલ્ટેજ પર આપણે જઈએ અને હવે આપણે કરંટ જે છે એ માપ કરીએ. એનું માપ મૂલ્ય, કરંટનું મૂલ્ય જે છે એ આવશે આપણને પંદરની નજીક, પંદર મિલી એમ્પિયરની નજીક આપણનું રીડિંગ મળે છે. આનો મતલબ એ કે પોઈન્ટ સેવન વોલ્ટેજે કરંટની વેલ્યુ જે છે આપણને અચાનક વધારે જોવા મળે છે. Point seven voltage point seven voltage કરતાં થોડોક વોલ્ટેજ આપણે વધારીશું આપણે તો કરંટની વેલ્યુ આપણને મેક્સિમમ જોવા મળશે. આ રીતે આપણે વોલ્ટ મીટરનું રીડિંગ જે છે, એટલે કે ઝીરોથી એક વોલ્ટની અંદર આપણે રેન્જ રાખીશું અને કરંટની વેલ્યુ આપણે નોટ કરીશું. આ ફોરવર્ડ બાયસની લાક્ષણિકતા છે, જે બોર્ડની અંદર તમે જોઈ શકો છો. આ પાવર સપ્લાય છે, એમીટર અને આ વોલ્ટ મીટર. આમ આ રીતે આપણે પ્રેક્ટિકલના રીડિંગ લખી ગ્રાફ જે છે એ આપણે દોરીશું, વોલ્ટેજ અને કરંટનો ગ્રાફ.
અહીં રિવર્સ બાયસનો આપણે સર્કિટ દોરેલી છે અને એનો ગ્રાફ દોરેલો છે. તો સર્કિટની અંદર આપણે જોઈ શકીશું કે ડાયોડને આપણે ચેન્જ કરવાનું છે, એટલે કે જે પી ટાઈપ હતું એ એન ટાઈપ થઈ જશે અને એન ટાઈપ જે છે પી ટાઈપ, એટલે કે છેડાને આપણે બદલી નાખીશું, એટલે આ થઈ જશે reversebias. એટલે કે બેટરીનો જો પોઝિટિવ છેડો આપણે એન સાથે અને બેટરીનો નેગેટિવ છેડો આપણે પી સાથે કનેક્શન મૂકીશું તો reversebias આપણને જોવા મળશે. બેટરીના વોલ્ટેજની રેન્જ આપણે લખીએ તો ઝીરોથી પંદર વોલ્ટ સુધીની આપણે રેન્જ લઈશું. વોલ્ટ મીટરની રેન્જ ઝીરોથી દસ વોલ્ટ, તમે વીસ પણ લઈ શકો છો. અને માઇક્રો એમ્પિયર ઝીરોથી અઢીસો માઇક્રો એમ્પિયરની આપણે રેન્જ લઈશું આપણે એ મીટર, બરાબર? ધીમે ધીમે રિયોસ્ટેટને આપણું મૂલ્ય ચેન્જ કરતા જઈશું અને વોલ્ટેજનું રીડિંગ એક વોલ્ટ, એક પોઈન્ટ પાંચ, બે, બે પોઈન્ટ પાંચ આ રીતે વધારતા જઈશું વોલ્ટેજનું મૂલ્ય, અને એ પ્રમાણે આપણે ગ્રાફ કરંટનો આપણે દોરીશું. વોલ્ટેજનું મૂલ્ય આપણે ધીમે ધીમે વધારતા જઈશું અને આપણે કરંટ જે છે એ અવલોકન કોઠાની અંદર નોટ કરીશું. અને વોલ્ટેજ અને કરંટના આ બધા રીડિંગ આપણે જ્યારે ગ્રાફની અંદર દોરીશું તો ત્રીજા ચરણની અંદર ગ્રાફ આપણને આ રીતના જોવા મળશે, બરાબર? તો એક્સ અક્ષ પર તમને વોલ્ટેજ આપેલા છે, અને વાય અક્ષ પર આપણને પ્રવાહ એટલે કે વિદ્યુત પ્રવાહ કરંટ આપેલો છે. આપણે નોટ એ કરવાનું છે કે રિવર્સ બાયસની અંદર કરંટની વેલ્યુ કેટલી રેન્જની અંદર જોવા મળશે? તો માઇક્રો એમ્પિયર. અને forwardbias ની અંદર કરંટની વેલ્યુ આપણને મિલી એમ્પિયરના રેન્જમાં જોવા મળશે.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પીએન જંકશન ડાયોડની રિવર્સ બાયસની લાક્ષણિકતાઓ આપણે ચેક કરીશું. reversebias માટેનું બોર્ડ તમે જોઈ શકો છો, આ એની સર્કિટ છે, બરાબર. પરીક્ષામાં તમારે પહેલાં સર્કિટ દોરવાની રહેશે. સર્કિટ દોર્યા બાદ તમારે ચેક કરાવવાની રહેશે સર જોડે અને પછી આપણે આનું કનેક્શન કરવાનું રહેશે. હવે તમે જોઈ શકો છો કે આ reversebias જે છે એનો પાવર સપ્લાય, આની અંદર તમને એક નોબ આપેલો છે, બરાબર. આ નોબ જે છે એ વોલ્ટેજને વધારવાનું અને ઘટાડવાનું કામ કરે છે. માટે આ પ્રેક્ટિકલની અંદર આપણે રિયોસ્ટેટનો ઉપયોગ કરીશું નહીં, માત્ર સીધે સીધા કનેક્શન પોઝિટિવ અને નેગેટિવને બોર્ડની અંદર આપણે કનેક્ટ કરીશું. હવે વાત કરીએ આપણે રેન્જ જોઈ લઈએ એ મીટરની અને વોલ્ટ મીટરની. એ મીટરની જે રેન્જ જે છે, બરાબર, એ કેટલી છે? તો ઝીરોથી સો માઇક્રો એમ્પિયર. તમે અઢીસો માઇક્રો એમ્પિયરનું પણ તમે રેન્જ લઈ શકો છો. હવે વાત કરીએ આપણે વોલ્ટ મીટરની. વોલ્ટ મીટરની રેન્જ એ આપણે લેવાની છે દસ વોલ્ટ સુધીની, બરાબર. આ પ્રેક્ટિકલમાં આપણે એ ધ્યાન રાખીશું કે રિવર્સ બાયસની અંદર આપણે પાવર સપ્લાયના વોલ્ટેજ જે છે એ આપણે વધારે લેવાના છે, બરાબર. અહીં પ્રેક્ટિકલી વોલ્ટેજ જે છે એ વીસ વોલ્ટ સુધીનું આપણે જોવા મળે છે, આઉટપુટ વોલ્ટેજ વીસ વોલ્ટ. એટલે પીએન જંકશન ડાયોડ ફોરવર્ડની અંદર એક વોલ્ટ અને રિવર્સ બાયસની અંદર પાવર સપ્લાય વધારે વોલ્ટેજનો લઈશું આપણે, એ પંદર અથવા વીસ વોલ્ટ, અને વોલ્ટ મીટરની રેન્જ છે દસ. હવે આપણે કનેક્શન કરીશું પાવર સપ્લાયનું. પોઝિટિવ વાયર પોઝિટિવ બોર્ડની અંદર આવશે, નેગેટિવ વાયર પાવર સપ્લાયનો એ બોર્ડની અંદર નેગેટિવની અંદર આવશે. હવે આપણે એ મીટરને કનેક્ટ કરીશું આપણે બોર્ડની અંદર. તો એ મીટરનું કનેક્શન જે છે એ પોઝિટિવ વાયરનું, એટલે કે રેડ વાયરનું રેડ નોબની અંદર, નેગેટિવ જે છે એ બોર્ડની અંદર આ રીતના આવશે. સીધે સીધું કનેક્શન જ કરવાનું આવશે આપણે.
હવે વોલ્ટમીટરને કનેક્ટ કરીએ આપણે, તો પોઝિટિવ વાયર આવશે પોઝિટિવ ટર્મિનલ સાથે, નેગેટિવ વાયર આવશે નેગેટિવ ટર્મિનલ સાથે, બરાબર? આ રીતે. હવે આપણે ફોરવર્ડ બાયસની અંદર આપણે જોઈ ગયા હતા, એ જ રીતે રિવર્સ બાયસની અંદર આપણે શું કરીશું? વોલ્ટેજની કિંમત જે છે આપણે વધારીશું અને માઇક્રો એમ્પિયરની રેન્જ આપણે લઈશું એ મીટરમાંથી. તો સૌપ્રથમ આનું લઘુત્તમ માપ કેટલું છે વોલ્ટ મીટરનું એ મીટરનું આપણે ચેક કરી લઈએ. તો વોલ્ટ મીટરનું આપણે જુઓ તો પહેલાં પહેલું કે દસ કાપાનું મૂલ્ય જે છે એ કેટલું આવે છે? તો દસ કાપાનું મૂલ્ય આવે છે બે વોલ્ટ. તો એક કાપાનું મૂલ્ય કેટલું આવશે? તો પોઈન્ટ ટુ વોલ્ટ, જેનું આપણે ધ્યાન રાખીશું. એ એ મીટરની અંદર આપણે લઘુત્તમ માપ લઈ લઈએ. દસ કાપાનું મૂલ્ય આવે છે પચાસ માઇક્રો એમ્પિયર, તો એક કાપાનું મૂલ્ય કેટલું આવશે? તો પાંચ માઇક્રો એમ્પિયર, બરાબર? જેનું આપણે અવલોકન નોંધ કરીશું. હવે આપણે એ મીટર અને વોલ્ટ મીટરના આપણે રીડિંગ જોઈશું. તો સ્વિચ ઓન કર્યા બાદ સ્વિચ ઓન કર્યા બાદ વોલ્ટ મીટરની અંદર આપણે રીડિંગ લઈશું એક વોલ્ટ, બે વોલ્ટ, ત્રણ વોલ્ટ. તમે ઝીરો પોઈન્ટ પાંચ વોલ્ટ, એક વોલ્ટ, એક પોઈન્ટ પાંચ વોલ્ટ, બે, બે પોઈન્ટ પાંચ વોલ્ટ પણ તમે રીડિંગ લઈ શકો છો. તો પાવર સપ્લાયની અંદર જે કે નોબ આપેલો છે આ નોબનો આપણે યુઝ કરીશું, વોલ્ટેજને ધીમે ધીમે વધારીશું આપણે. તો તમે વોલ્ટ મીટરમાં જોઈ શકો છો કે વોલ્ટેજ જે છે એ ધીમે ધીમે વધે છે, એક વોલ્ટ, બે વોલ્ટ. એ દરમિયાન માઇક્રો એમ્પિયરની રેન્જ કેટલી આવે છે એ આપણે લઘુત્તમ માપને ધ્યાનમાં લઈ કેટલા કાપા આવે છે એ તમે લઈ શકો છો. ધીમે ધીમે વોલ્ટેજ વધારીશું આપણે. આ ત્રણ વોલ્ટ છે અને એ રીતે આપણે માઇક્રો એમ્પિયર કરંટ પણ ધીમે ધીમે વધે છે, બરાબર? એટલે આ રીતે આપણે વોલ્ટની કિંમતને વધારતા જઈશું અને માઇક્રો એમ્પિયર જે છે ધીમે ધીમે વધતો જશે. આમ પ્રેક્ટિકલના રીડિંગ જે છે એ લઈ તમે ગ્રાફ દોરી શકો છો, પણ આપણે ધ્યાન રાખીશું કે આ ગ્રાફ જે છે એ ત્રીજા ચરણમાં આવશે, આ reversebias છે એટલા માટે.